ઉપર મારી એટલે પૂરું થાય છે. તો 16 મિનિટ અને 52 સેકન્ડ થઈ 8 રાઉન્ડ. તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને જય માતાજી. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ, અત્યારે 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આપણા ગ્રાઉન્ડથી જ બ્લોગની શરૂઆત કરી છે. ગ્રાઉન્ડ તમે જુઓ ને તો આવું કંઈ ગ્રાઉન્ડ છે અમારું. આ રસ્તે રસ્તે દોડવાનું હોય છે, આમ ફરતું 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 આમ કાંઈક 10 ઉપર રાઉન્ડ માર્યું ને એટલે અમારે ગ્રાઉન્ડ પૂરું થઈ જશે 5 કિલોમીટર. અને વરસાદ 2 દિવસથી હતો એટલે 2 દિવસથી ગ્રાઉન્ડે કાંઈ આવ્યા નહોતા અને આજ પાછા આપણે આવ્યા છીએ ગ્રાઉન્ડે. અને જોઈએ આજ કેટલામાં પૂરું થાય છે. અને વ્લોગે પણ આપણે ગ્રાઉન્ડથી ચાલુ કર્યો છે. એમાં એવું છે, ઘણા લોકોની કમેન્ટ હતી કે ભાઈ થોડુંક ગ્રાઉન્ડ વિશે અમને કહો. એટલે આમાં તો એવું છે, તમે હોય એમ અમે હોય, મહેનત તો બધા સરખી જ કરતા હોય. અને પણ એમાં એવું છે, તમે કન્ટિન્યુ પ્રેક્ટિસ ચાલુ રાખો ને એટલે વાંધો જાજુ ન આવે, પણ પ્રેક્ટિસ ચાલુ આપણે રાખવી પડે. પણ 2 દિવસ અમારે વરસાદ, અત્યારે પણ વરસાદનો માહોલ છે ફૂલ. આમ જુઓ ને, આમ ટકમકી રહ્યો છે ટૂંકમાં, પડશે કે નહીં પડે એ રીતના. પણ થોડુંક વાતાવરણ ચોખ્ખું છે અને રસ્તો જે અમે દોડવી ત્યાં કારણે થોડુંક ઓલું પાણીને એવું બધું ભર્યું છે ચારે બાજુ, પણ વાંધો નહીં આવે. હવે જોવી જો જોડે રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો, સબસ્ક્રાઈબ કરી વાળજો. સબસ્ક્રાઈબ કરવામાં ક્યાં યાર પૈસા દેવા પડે છે. તો ચાલો, જો બાજુ પાણી આમ ભર્યું છે, તમને દેખાય છે ને, આમથી આમ રસ્તો ઠેઠ વાં સુધી જાય છે. એ રીતે ગોળ સર્કલ છે અમારું આ ગાર્ડન છે, એમાં સર્કલ છે એ રીતના. સમજણ ગામડામાં તો શું હોય યાર, તો એક આપણે તો શું કે દોડવા જ મતલબ છે ને. રસ્તો બધો રહ્યો ને એકદમ ઓલો છે, આમ કાંકરાળ જમીન છે, એટલે આમાં જો પગ બહુ ખચ, જો જો આમાં તરત તમે સેજ તમારો મિસ થઈ જાય ને તો તમારો પગ રહ્યો ને એ તરત ખરે, આમ એવું થાય. પણ હવે દોડવું જ પડશે હવે આપણે, કેમ કે હવે એવા વિસ્તારમાં રહીએ છીએ એટલે એ બધી વસ્તુનો આપણો સામનો કરવો પડશે. તો ચાલો, આપણે 8 રાઉન્ડ માર્યા, તમને કીધું ને 10 ઉપર મારી એટલે પૂરું થાય છે. તો 16 મિનિટ અને 52 સેકન્ડ થઈ 8 રાઉન્ડને. 8 રાઉન્ડ મારવામાં એટલું થયું. હજી ઊભા થયા છે. અને એમાં એવું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે અને બીજા નંબરમાં કે જ્યાં ત્યાં ખાડા ને એવા ભર્યા છે પાણીના વચમાં રસ્તામાં, અને પગ લપટવાની બીક લાગે, એટલે ધ્યાન રાખી દોડવું પડે એવું છે. એટલે વરસાદ પાછો ચાલુ થઈ ગયો. તો આપણે ટૂંકમાં 17 ગણો ને, 17 મિનિટમાં પૂરો થયા 8 રાઉન્ડ. હજી 2 ઉપર રાઉન્ડ મારવાના છે અને 8 મિનિટનો ટાઈમ વધ્યો, એટલે થોડીક પ્રેક્ટિસ મહેનત કરવી એટલે પૂરું થઈ જશે. અને હું આમ 14 રાઉન્ડ મારી દઈશ, હળવા હળવા મારી 14 15. હાલ્યો મોબાઈલ તમારો, હાલ્યો મોબાઈલ, હાલ્યો તમારો. સમજાણ? થોડીક પ્રેક્ટિસ કરવી પડશે, કેમ કે કાયમ આમ 14 રાઉન્ડ માર્યું, આજે 8 રાઉન્ડ મારવામાં થોડું વધારે પૂરતું કહેવરાય, કેમ કે સ્પીડમાં માર્યા એટલે.
પાછો વરસાદ ચાલુ થયો છે એટલા માટે, કેમ કે આપણે શરીરનું ધ્યાન રાખવું ખાસ જરૂર, સમજાણ? કે એમાં શરીરમાં પ્રોબ્લેમ થઈ જાય છે ને પછી તમારે કાંઈ નહીં થાય, રાઉન્ડ નહીં થાય ને કાંઈ નહીં થાય. એટલે શરીરને ખાસ ધ્યાન રાખવાનું, એ રીતે દોડ કરવાની. અને અત્યારે ચોમાસા વરસાદના કારણે ત્યાં ન જાઓ ને તો જ સારું રહે છે, સમજાણ? અહીં ચાલવા જવાય. તો ચાલો 9 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમી પણ લીધું છે. અને આ લેક્ચર જોવા મૂક્યો છે આપણો મોબાઈલ, એમાં લેક્ચર આપણે મેથ્સનો જ જોવો છે પાછું, કેમ કે સવારમાં ઘડીક આમાં રિઝનિંગ કરતો હતો, રિઝનિંગ, અને એનું લેક્ચર દેખ્યો નથી આપણે. અને મેથ્સ જોવું છે, કેમ કે મેથ્સમાં વધારે આપણે મથવી છે, મેથ્સ આપણને આવડતું નથી, ખબર જ છે તમને બધાને. એટલે મેથ્સનું લેક્ચર પહેલાં જોઈ નાખવી અને પછી આપણી પ્રવૃત્તિ આગળ કરવી. તો ચાલો લેક્ચર પૂરો કરી આવ્યો છે અને ખતમનો હતો. હવે આપણે ગણતરી કરશું એની, કેમ કે 1 કલાક ને 45 મિનિટનો હતો, પૂરો થઈ ગયો. અને હવે એની આપણે ગણતરી કરશું, કેમ કે રનિંગમાંથી આવી ગયો તો થાકી ગયો હતો, એટલે સુતા સુતા લેક્ચર ઘડી ગણતરી કરી. પણ આપણી નાખી એની પીડીએફ છે, એટલે પછી એમાં ને એમાં સોલ્વ કરવાનું હોય આપણે કામકાજ. એટલે લેક્ચર પહેલાં વ્યવસ્થિત જોઈ નાખવાનું, પછી ગણતરી કરવાની. વરસાદ યાર બહુ સારું છે બહાર, ખરેખર રહી જાય ને તો સારું છે, અને ગ્રાઉન્ડમાં બહુ તકલીફ પડે છે. તો આપણે ઘડી સોલ્વ કરશું. એ ચેપ્ટર રહ્યું નહીં ઉડવી. આ ઓલા ગાંડાએ બહુ હરખી પીનું મારી નથી, ખુલી ગયો તમે ગઈ બોલ. હજી તો યુઝ એટલી જ કરી આ પીડીએફ ને તો ખુલી હોત ને ગઈ. તો ચાલો હવે ઘડી ગણતરી કરી લઈ અને પછી આપણે રીડિંગ ચાલુ કરશું. ઘડી થોડું ગણતરી થોડાક દાખલા કરી નાખવીને તો આપણને મજા આવી જાય. તો ચાલો 11 વાગી ગયા છે અને આપણે જો દાખલા સોલ્વ કર્યા, ઘાત ઘાતકનું ચેપ્ટર આપણે પૂરું કર્યું હતું, એના આપણે કેટલા 23 દાખલા સોલ્વ કર્યા છે. જો અંદર જ ગણતરી ચાલુ કરી દીધી છે હવે, કેમ કે આપણને થોડુંક નોટ કરતા આવડી ગયું છે એમાં. તે અંદર જો કેમ કે પછી યાદ રહી જાય ને એટલા માટે આ બધું આ મોઢે જ ગણતરી કરી છે આપણે એકદમ. અને 23 જેવા થયા સો. અને ચા આવી ગઈ છે, આજ ભાઈએ ચા બનાવી દીધી છે. એમની જાગતા હોય ચા બનાવી દે આપણને. એમ જાગતા હતા ને વરસાદે સારો છે, બેઠા છે ભાઈ. તો ચા હવે પી લઈ અને હવે પછી આપણે ચાલુ શું કરશું ખબર હે? જીકે ચાલુ કરવું છે. જો આ જીકેમાં આપણે એવા ચેપ્ટર કરવાના છે કે જે જીકે ના હોય, મતલબ ગુજરાતની ભૂગોળ ને આ બધી વસ્તુ રહી ને તો આપણે ઓલરેડી કરેલી છે. બીજી બુકો આપણે પર્સનલ બુક ઓલી શું કે પર્સનલ બુક શું, પછી બીજી બધી બુકો આપણે ને એમાં કરેલું છે, એટલે એ બધું આપણે નહીં કરવી, કેમ કે નકર તો આ બુક પૂરી થાય એમ જ નથી આવતી. તમે જોવો ખરી આપણે જીકેનું જે કન્ટેન્ટ રહ્યું ને, આપણે એક બુક ઓલરેડી અગાઉ જીકેની પૂરી કરી હતી. અને આમાંથી આપણે મોસ્ટ ઓફ જે કંઈ આપણે લેવાનું છે ને, મતલબ તમે દેખી લો આમાં આપણે શું લેવાનું છે ખબર છે?
તમને એમાં કહું ને તો જો ગુજરાતમાં વિવિધતા એમ, ગુજરાતમાં સૌથી મોટું શું, સૌથી નાનું શું, એ જીકેનો બેઝ કહેવાય એમ. એટલે એવું કંઈક આપણે રહ્યું ને. અને ભારતમાં તે આપણે ભારત છે, ભારતની જીકેમાં આપણે જીકેને લગતું, જો આ વિશ્વને લગતું, વિશ્વની ભૂગોળ, સાહેબ ભારતમાં સામાન્ય જ્ઞાન, ભારતમાં વૈવિધ્ય, અનોખું ભારત, ભારત એક ખનીજ એટલે ખોજ, ભારત એક ખોજ ખનીજ ક્યાં મૂકો છો તમે? બાકી બીજું બધું જ રહ્યું ને એ તો આપણે ઓલામાં કર્યું જ છે બુકોમાં, તો એ બધી વસ્તુ આપણે કરશું. અને હવે વિશ્વમાં વ્યક્તિ વિશેષ, પછી શું કે વિશ્વનું સામાન્ય જ્ઞાન, વિશ્વ રમત ગમતનું, આવું બધું આપણે જે મેન મેન ટોપિક રહ્યા ને એ બધા કવર કરી રીડ કરશું. જ્યાં સુધી રીડ થાય ને ત્યાં સુધી, 1 2 3 જ્યાં સુધી જગાય ત્યાં સુધી. તો ચાલો અત્યારે 1 વાગી ગયો છે રાતનો, તમને બતાવું, 1 વાગી ગયો છે અને લાઇટ વહી ગઈ છે 11 વાગ્યાની. જ્યારે આપણે લાસ્ટ ક્લિપ લીધી ત્યારે જ વહી ગઈ લાઇટ. અને આપણે જો ગુજરાતના ઇતિહાસમાં થોડુંક આપણે ફરી વળ્યા અને હવે આપણે આવી ગયા છીએ મેરા ભારત મહાન. એમાં આપણે મોસ્ટ આઈએમપીમાં નજર મારવાના છે, કેમ કે બીજું મેં તમને હમણાં કીધું ને એની ગુણે જ છે કે ખોટું જાજુ જાજુ અંદર રિવાઇઝ થયા રાખે. અને પછી આપણે ઓલે શું કહેવાય જીસીએની બુકો ચાલુ કરવી છે ને, તો પછી આ બુકો જલ્દી પૂરું નહીં કરી તો એ બુક ક્યારે પૂરી કરશું? એટલે આપણે જે કાંઈ જીકેને લગતું રહ્યું ને, જે બીજી બુકોમાં કવર ન થયું જીકેને લગતું તો આપણે આમાંથી લેવાનું છે. અને થોડુંક ઓલામાં નોટ હોતન કર્યું હતું આપણે પર્સનલ બુકમાં. અને પછી બીજા શું કહેવાય પાછળ વન લાઇનર હતા ને જે ગુજરાતના શું છે જીકેના કેટલા સમથિંગ 250 જેવા હતા, એ પાછા સોલ્વ કર્યા એમાં ને એમાં. હા, તો ભારતમાં આવી ગયા છે, ભારતમાં થોડું જીકે થોડું કમ્પ્લીટ કરી વાળી જેટલું થાય એટલું. અને 1 વાગી ગયો હોય સમથિંગ 2થી 3 વાગ્યા સુધીની ગણતરી છે આપણે. પણ લાઇટ આવી જાય ને તો બહુ સારું રહેશે. લાઇટ છે નહીં, પણ ઓલી કહેતા એ કે ટૂંકમાં જેને કરવી જોઈએ ને તૈયારી, વાંચવું હોય ગમે કરવું એને કાંઈ ન નડે એમ. એની ગુણે આપણે વાંચવું જ છે, એટલું બધું દિવસનું વજન નથી, પણ વધારે ગણિત જ ગણવાનું છે નકરું, એટલે ખેંચવું તો પડશે જ તે. અને સમથિંગ હું કેટલા 12 વાગ્યા સુધી સૂતો હતો, 12 વાગ્યા પછી તો હું જાગ્યો હતો. એવી ગઈ નાઇટમાં હું સમથિંગ 3 વાગે વ્લોગ બંધ કર્યો હતો અને 4 વાગ્યા સુધી વ્લોગ રીડિંગ કર્યું હતું, 5 વાગ્યા સૂતો હોઈશું. આવું બધું ટાઈમિંગ હાલે છે. તો ચાલો 4 વાગી ગયા છે અને લાઇટ પછી આવી ગઈ હતી, હમણાં આવી અડધી કલાક જેવો થયું લાઇટ આવી. હવે શું કામ ને સુવાનો ટાઈમ થયો, લાઇટ આવી. અને આપણે રહ્યું ને તમને દેખાડવાનું રહી ગયું, અહીંયા સુધી પહોંચી ગયા છીએ આપણે. અહીં થોડુંક આમ બાકી રહી ગયું છે જીકે, પણ એ કાલ કરશું એમાં આપણે. અને આમાં મોસ્ટ ઓફ બધે આંટો મારી લીધો ફૂલ રિવિઝનમાં.
જીકેના બેજમાં આપણે બુક બહુ સારી હતી, ઓલ્ડ હતી પણ સારી હતી, ઓલ્ડ હતી પણ સારી હતી. અને લાઇટ આવી ગઈ, એ પણ બહુ સારું કામ થયું છે. અને આ બુક આપણે કાલે રીડ કરશું અને હવે આપણે સૂઈ જઈએ છીએ. હજી આ બુક પૂરી થોડી કાલ નજર મારી દશામાં થોડી, અને પછી પહેલી તારીખથી આપણી પાછું બંધારણ ચાલુ કરવું છે. અને એ બંધારણ ચાલુ કર્યા હોય કે જે ઓલી શોર્ટ વાળી રહી ને, ટૂંકમાં ઓલી પીડીએફ મેં તમને બધા ખબર મોકલી હતી, એ પીડીએફ મારે એકવાર રીડ કરવાની છે. એકવાર તો મેં રીડ કરી નાખી, લગભગ એકવાર કે બે વાર કરી નાખી છે, રિવિઝન કરવાનું છે. જો આ બધા ઓલી બુક આ બધી મૂકી દીધી છે, ટેક્સ્ટ બુકો બધી ત્યાં પડી છે. આ તો બધી થઈ ગઈ છે. આ પીડીએફ રહી શોર્ટકટ કી વાળી. હવે બીજી એની ગણિતની છે, પણ ત્રણ ચાર લગભગ ઓલાની છે. એ નો કોઈના શું કહેવાય, જે એને બાકી રહી ગયા હોય ને એમાં મેસેજ કરજો, તમને મોકલીશ પીડીએફ, આગળ નંબર આપ્યો ને એમાં. તો ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. સુઈ જઈ, સવારનું વહેલા હારું ઊભું થવાનું થશે પાછું. અને મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. મસ્ત એકદમ નીંદર કરી વળવી.